ફેમિલી, કેમ છો? ફરી છે તમારું મારા મિની વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજનો વ્લોગ છે આપણે રમકડાનો. રમકડા કેવા છોકરા લાવવા એ મેરામાં જા તો દેખાડ્યું તમને. કેમ છો? મજામાં છે? તો મજામાં રહો. વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો આપણે હવે દેખાડવી રમકડા કેવા લાવવાના. તો આપણે રમકડા લઈને વી આવ્યા છે. સહદેવભાઈને પૂછ્યું હવે કેટલાના રમકડા લાવવા. એ કે રમકડા લાવવા ભાઈ તમે?
આવડા.
હા.
50 રૂપિયામાં.
50 રૂપિયા દેખાડો ખરા હરખી દૂરમી. તો મિત્રો, આ રમકડા લાવવા છે, તમે જોઈ રહ્યા છે. આ કેટલાના છે સહદેવભાઈ?
100 રૂપિયામાં.
100 રૂપિયામાં હંતાય?
હા.
તો મિત્રો, મેરામાં જ્યાં તે રમકડા લાવવા છે. અચ્છા, મેહુલભાઈનું?
100 રૂપિયા, 50 રૂપિયામાં.
બીજા રમકડા દેખાડો તો.
100 રૂપિયામાં ચાર.
100 રૂપિયાના?
હા.
આ રમકડા એટલાની આવી છે ને?
હા. લાઈક કરી દો, કોમેન્ટ નામ જણાવી દો.
દુર્મી એમ લીધી હો ભાઈ. તો મિત્રો, આવી દુર્મી લીધી છે, 100 રૂપિયાની આવી છે. તમારે લેવી તો લઈ લો.
50 રૂપિયામાં આવી.
આ ભાઈને 100 રૂપિયામાં આવી. આ રમકડા પેક કરે છે મિત્રો. મિત્રો, આવું મકાન છે. લાઈક કરવાનું ભૂલતા નહીં. વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબર કરી નાખજો. તો આપણે નાના રમકડા દેખાડવી. સદેવ આકો તો અહીંયા.
હાલતા ને.
હાલ તો ને, તો આમ ઉડા દેવાનો હોય. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય હિન્દ. લાઈક કરી દો. જય હિન્દ.